હોલીવુડ સુપરસ્ટાર બ્રેડ પિટ જ્યારે સુરેન્દ્રનગરના કારીગરો દ્વારા વણેલું શર્ટ પહેરીને કેમેરા સામે આવે, ત્યારે ગુજરાતની કળા સાત સમુદ્ર પાર ગુંજી ઉઠે છે. આ વાર્તા છે સાતસો વર્ષ જૂની ટાંગલિયા હસ્તકલાની, જે એક સમયે વિસરાઈ રહી હતી, પરંતુ આજે ગ્લોબલ ફેશન સ્ટેટમેન્ટ બની છે. પંચાલ પંથકના વણકરોની આ અદ્ભુત સૂઝબૂઝને ભારત સરકારે જીઆઈ ટેગ આપી વિશ્વ સ્તરે સન્માનિત કરી છે. પરંપરા અને આધુનિકતાના આ સંગમમાં સેંકડો પરિવારોની આજીવિકા અને ગુજરાતની અસ્મિતા છુપાયેલી છે. સુરેન્દ્રનગરના દેદાદરા ગામના બળદેવભાઈની આંગળીઓ જ્યારે કરઘા પર ચાલે છે, ત્યારે જાણે ઇતિહાસ જીવંત થાય છે. આગામી હોલિવૂડ ફિલ્મ એફ વનમાં બ્રેડ પિટે ટાંગલિયા શૈલીનું શર્ટ પહેરી આ કલાને આંતરરાષ્ટ્રીય સ્તરે નવી ઓળખ અપાવી છે. તાણાવાણા વચ્ચે રંગીન દોરાની ઝીણી ગાંઠો દ્વારા તૈયાર થતી આ વિશિષ્ટ ભાત ડાંગસિયા સમાજની સદીઓ જૂની અમૂલ્ય ધરોહર છે.
જો એને એક સાલની અંદર ભારત સરકારે નોંધ લઈ અને જીઆઈ ટેગ આપ્યો, એ બહુ પ્રસિદ્ધિની વાત છે કે જે બહુ જ બારીકી કામ અને ગામડા, અંતરિયાળ ગામડાની અંદર ખોજ કરીને અમને જે જીઆઈ ટેગ મળ્યો છે એ અમારા માટે એક ગૌરવની વાત છે.
જે નવા શિખાઉ કારીગરો છે અને જેમને ઉત્સાહ બતાવે છે એવા લોકોને શોધી અને અમે તાલીમ પણ આપીએ છીએ. એમાં અલગ અલગ વર્ગની તાલીમો પણ આપીએ છીએ. મહત્વપૂર્ણ આર્ટના કારીગરો માટે અમે ઈ કોમર્સ ઉપર વેચાણ માટેની પણ સહાય પૂરી પાડીએ છીએ. એમના માટે માર્ગદર્શન, એમનું રજિસ્ટ્રેશન, તે અંગેનું હેન્ડ હોલ્ડિંગ જેવી કામગીરી પણ કરીએ છીએ.
તે એક્ઝિબિશનોમાં પણ હું જાઉં છું, ત્યાં પણ કેવી રીતના અમારી આ પ્રોડક્ટ છે એ કેવી રીતના સેલ કરવી, માર્કેટિંગ કેવી રીતના કરવું, એ બધું મને અત્યારે બહાર જાવી છીએ તો ખ્યાલ આવે છે.